banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી થરા તથા ડીસા તાલુકાના ભીલડી 3 પોલીસ સ્ટેશનમાં પડેલ દારૂનો નાશ કરાયો. દશેરા પહેલા પોલીસે દારૂ નામના દાનવનો નાશ કર્યો. દશેરા પહેલા પોલીસે દારૂ નામના દાનવનો નાશ કર્યો. શિહોરી, થરા અને ભીલડી આમ 3 પોલીસ સ્ટેશનનો 1 કરોડ 21 લાખ કરતાં વધુનો જપ્ત કરાયેલ દારૂનો નાશ કરાયો છે. સૌથી મોટા દારૂના જથ્થાનો નાશ કરાતા સમયે પોલીસ અને એસડીએમ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહ્યા. શિહોરી પોલીસ સ્ટેશનના હદમાં નદી વિસ્તારમાં ડીવાયએસપી સીએલ સોલંકીની હાજરીમાં જ દારૂના જથ્થાનો નાશ કરાયો.
આજ રોજ દિયોદર ડિવિઝનના ભીલડી પોલીસ સ્ટેશન, શિહોરી પોલીસ સ્ટેશન અને થરા પોલીસ સ્ટેશન ત્રણેયનો, ભીલડીમાં 2016-17 અને 2022-23, શિહોરી પોલીસ સ્ટેશનમાં 2022 23-24 અને થરાનો પણ 2023-24નો કુલ 133 ગુનાઓનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે, જે 59,408 બોટલ, કુલ 1,21,79,712 રૂપિયાનો મુદ્દામાલ આજરોજ શિહોરી પોલીસ સ્ટેશનની હદમાં નદી વિસ્તારમાં નિયમ અનુસાર નાશ કરવામાં આવેલ છે.
કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.